ચાલો હાલો, neet ના એમસીક્યુ બોલો. ચાલો, હું પેમ્પલેટ હું ખોલી રાખું. ચાલો, આપણે આમાંથી જ કરતા જઈએ. ચાલો બોલો, neet ના એમસીક્યુ 1 થી 20 સુધીમાં. કેટલામો દાખલો?
બીજો આ 1 મીટર લંબાઈ પહોળાઈ છે.
બીજો, એક મિનિટ. ઓકે, 150 લાંબી ટ્રેન વાળો છે આ તો, આ લંબાઈ વાળો છે એ જ ને? જો 150 લાંબી ટ્રેન છે, પશ્ચિમ દિશામાં 10ના વેગથી જતી રહી છે અને પક્ષી પૂર્વ દિશામાં ગતિ કરે. એટલે શું છે? એક પશ્ચિમમાં જાય, એક પૂર્વમાં જાય, એટલે કઈ દિશામાં ગતિ કરે? વિરુદ્ધ દિશા, વિરુદ્ધ દિશામાં ગતિ કરે.
વિરુદ્ધ.
એટલે વેગનો શું થાય?
સરવાળો.
સરવાળો. એટલે ટોટલ વેગ કેટલો થાય? એકનો વેગ લઈએ તો 15 થાય. ચલો, વેગ આપી દીધો, અંતર આપ્યું છે, તો સમય બરાબર શું થાય? અંતર ભાગ્યા વેગ. 150 ભાગ્યા 15 એટલે કેટલો જવાબ આવે?
10.
10.
10.
ઓકે, તો જવાબ તમારો ઓપ્શન નંબર ડી થશે, 10 સેકન્ડ.
ડી.
ખબર પડી ગઈ?
હા.
ઓકે, ચાલો આગળ. neet ના એમસીક્યુમાં 1 થી 10 સુધી છે કોઈને ડાઉટ?
ના સર.
હાલો, 11 થી 20 સુધી નહીં. ચાલો આગળ, 21 થી 30.
ના.
21 થી 30માં છે ડાઉટ?
નહીં.
ઓકે, 31 થી 40 સુધી, એમાં ઘણા ખરા તો આપણે ગણાવેલા છે. ચાલો આગળ, 41 થી આગળ 45 સુધી. 41 થી 45 છે કોઈને?
ના.
ઓકે, 42મો દાખલો કઈ રીતે ગણાય મને કહો કોઈ?
ના.
પિનલબેન, 42મો દાખલો કઈ રીતે ગણશો? 42. એક્સ યામ અને વાય યામ આપેલા છે, તો ગતિપથ કઈ રીતે ખબર પડે કેવો ગતિપથ છે તે? 42મો દાખલો, વર્તુળાકાર ગતિ આવે, કઈ રીતે આવે? ગણેલો છે તો કેમ નથી ખબર? બોલો.
બંનેનો સરવાળો.
બંનેનો સરવાળો એક્સ પ્લસ વાય કરે તો શું થાય? એક્સ પ્લસ વાય બરાબર A sine omega t plus A cos omega t. સરવાળો કરે શું ફરક પડે? શું કરવું પડે બોલો? વર્ગનો સરવાળો કરવો પડે ને?
હા.
X square plus Y square શું થાય અહીંયા?
એ સ્ક્વેર.
એ કેમ આવડું નાનું આવતું ઇરેઝર છે?
A square sine square omega t plus A square cos square omega t.
Cos
Okay, તો એ સ્ક્વેર કોમન કાઢી નાખો તો sine square theta plus cos square theta 1.
1.
તો x square plus y square બરાબર એ સ્ક્વેર. કોનું સમીકરણ થાય?
વર્તુળાકાર ગતિનું.
વર્તુળાકાર ગતિ. કોનું થાય? વર્તુળાકાર ગતિ. જો આનો આ જ દાખલો તમારે ફરીથી એક વખત એસએચએમ દોલનમાં પૂછાઈ ગયેલો છે. એમાં શું હતું? આપ એ આ રીતે આપે ને કે કંપ વિસ્તાર સમાન હોય અને કળા તફાવત પાઈ બાય 2 હોય. શું હોય? આ જો સાઇન અને કોસ એટલે કળા તફાવત કેટલો થાય? પાઈ બાય 2 થાય ને, 90 ડિગ્રીનો.
હા.
તો એનો એ દાખલો ફરીથી તમારે દોલનમાં પણ પૂછાઈ ગયેલો છે, તો ધ્યાન રાખવાનું આવા દાખલામાં. ચાલો આગળ 45 સુધી કોઈને ડાઉટ?
ના.
ચાલો 46 થી 50,
47.
47માં દાખલો જો. ચાલો 47માં દાખલામાં બેન શું ન ખબર પડી? બોલો, 47માં દાખલામાં શું ન ખબર પડી મને એ પૂછો. ડાયરેક્ટ જવાબ જ લખવાનો છે. જો શું આપ્યું છે? પ્રારંભિક બિંદુ એ આગળ પ્રક્ષિપ્ત ગતિ શું છે? 2i 3j. આવું આપેલું છે. શું છે? 2i અને 3j. તો શું થાય? આ બાજુ શું થાય? આ 2 થઈ ગયું, આ બાજુ 3 નો વેગ છે. આવું થાય કે ન થાય? હવે જો અહીંયા બી બિંદુ આગળ ગોતવાનું કીધું. બી બિંદુ આગળ શું હોય? એક આ દિશામાં હોય, બીજું કઈ દિશામાં હોય? 90 નીચેની દિશામાં હોય ને.
હા.
તો અહીંયા 2 હોય, અહીંયા કેટલું હોય? 3. ઉપર નીચે બંને સરખું હોય ને, તો શું આવશે? 2i minus 3j લખાય કે ન લખાય?
હા.
ખબર પડી?
હા.
ચાલો આગળ 50 સુધી બોલો. દાખલા નંબર 50 સુધી છે કોઈ? ચાલો 51 થી 55, 51 થી 55 માં ડાઉટ કોઈને? ઓકે, ચાલો આ 53 નો દાખલો કઈ રીતે ગણાય મને કોણ કહે છે? 53 માં દાખલો બોલો. 53 માં દાખલો તમને આ રીતનો પ્રવેગ આપ્યો છે તો કઈ રીતે ગણાશે? તમારે વેગ ગોતવાનો કીધો છે તમારે. બોલો, ગણ્યા છે ને તમે બધાએ? ગણેલા છે? જવાબ આપો. હાલો, કઈ રીતે ગણ્યો
53નું નહીં કર્યું સર.
તો કેમ ડાઉટ ન પૂછ્યો? હમણાં પૂછ્યું મેં તારે.
પૂછવાની જ હતી.
હા, ક્યાંથી? કાલે?
ના.
હા, ચાલો શું છે? જો આ રીતનો ઘટક આપેલો તો શું કરવાનું ખબર? તમને એક ઘટક ખબર છે. કયો ઘટક ખબર હોય વેગ માટે? કેન્દ્રગામી ખબર હોય ને? આવડો આ એસી લખાય કે નહીં? એસી બરાબર આપણે શું લખે? વી સ્ક્વેર બાય આ લખે કે નહીં? તો જો આને શું લખાય?
આ.
એસી બરાબર એ કોસ 30 લખાય કે ન લખાય? એનો પાસેનો ઘટક. આમાં તમે બીજું કઈ કરવાનું જ હોય, આ રીતે કરી નાખે એટલે સાવ સહેલું પડી જાય. ઓકે, બાકી બધી વસ્તુ તો આપેલી જ છે. મૂકી દો. ચાલો વેગ વી સ્ક્વેર બરાબર શું લખાશે? એ કેટલો આપ્યો છે? 15. ચલો કોસ 30 ની કિંમત Cos 30
√3 by 2.
√3/2 અને આર ત્રિજ્યા આપેલી તમને 2.5 કરી નાખો. ચાલો, 15 દુ 30 ને 7.5 અને અહીંયા 2 વડે ચલાવો તો લગભગ તમારો જવાબ કેટલો આવશે? હા, 7 √3 એટલે 7.5 ને 1.73 એટલે કે 32 આજુબાજુ, 32 એટલે એનું વર્ગમૂળ કાઢો તો 5 કરતા થોડોક વધારે એટલે કેટલો આવશે તમારે વેગ બરાબર 5.7 આપે ને, 5 કરતા થોડોક વધારે એટલે કેટલો આવશે? 5.7 મીટર પ્રતિ સેકન્ડ થશે. વેગનો એકમ પણ લખી નાખે. ચાલો, ખબર પડી બધાને? કાંઈ નહીં કરવાનું, સાવ સહેલામાં સહેલી રીતે ઘટક લઈ લેવાનો એટલે વાત પતી જાય. ચાલો આગળ 54 થી 60 સુધી બોલો. નહીં, ચાલો આમાં તો બધા સહેલા જ છે. ચાલો 61 થી 65 66 સુધી, 66 છે ને ટોટલ, 61 થી 66 સુધી છે ડાઉટ કોઈને? બોલો.
61મો.
61મો શું છે? આ તમે બંનેમાં લઈ શકો, આમાં પણ લઈ શકો અને દોલનોમાં પણ લઈ શકો. વર્તુળમાં ગતિ કીધી એટલે આમાં પણ લઈ શકો. શું કીધું છે? જો વર્તુળની ત્રિજ્યા, ભ્રમણનો આવર્તકાળ, પ્રારંભિક સ્થિતિ, ભ્રમણની દિશા, આ બધી વસ્તુ તમને આકૃતિમાં આપેલી છે. ચાલો, પી કણની ત્રિજ્યાનો પ્રવેગનો વાય દિશાનો પ્રક્ષેપ. દાખલા કે અહીંયા તમે આમ દોરી નાખો તો વાય દિશા એટલે કયો ઘટક થાય? બોલો, વાય દિશાનો ઘટક એટલે
Sine. Sine.
Sign થાય. થીટા ખૂણો ક્યાં લે એના પર આધાર રાખે ને. આ થીટા લીધો હોય તો વાય દિશાનો પ્રક્ષેપ લખો તો શું લખાય તમારે?
Cos.
Cos લખાય ને. વાય બરાબર શું લખાય અહીંયા? તમારે વાય લખો હોય તો શું લખાય? આર કોસ થીટા આવું લખાય કે ન લખાય?
હા.
હાલો, થીટા ગોતવાનું છે. ખૂણો કઈ રીતે આવશે? ઓમેગા આપે ને. ઓમેગા બરાબર શું લખાય? Theta by T. તો થીટા બરાબર ઓમેગા ટી. જો બધા ઓપ્શનમાં આપેલું છે ને.
હા.
ઓકે, હાલો ઓમેગા ટી આવી ગયો. હવે પેલા શું ગોતવાનું છે? ઓમેગા. તો આવર્તકાળ આપ્યો તો આવર્તકાળ ઉપરથી ઓમેગા કઈ રીતે મળે?
2 pi by 2.
Omega બરાબર શું લખાય? 2 pi by T. તો 2 પાઈ બાય 4 એટલે કેટલું આવશે? Pi by 2 omega. Omega pi by 2 તો અહીંયા મૂકી દો. થીટા કેટલો થઈ જાય હવે તમારે? Pi by 2 T. હવે થીટા આવી ગયો. આર ત્રિજ્યા કેટલી છે? 3.
3 metre.
હા, તો આર બરાબર વાય બરાબર શું લખાય છે? 3 cos pi by 2 into T.
Pi by T.
અને વાય કેમાં આવશે? મીટરમાં આવશે.
હા.
આવી ગયો જવાબ. કયો આવશે આમાંથી? 3 cos pi by 2 into T.
B.
B, બીમાં તો 4 લખેલું છે. સી 3 પાઈ બાય લખેલું છે. ડી થાય ને? ઓપ્શન નંબર કયો થશે?
Sir D કીધું સર, ડી.
ઓકે, હા, મને બી સંભળાણો એટલે. ચાલો આગળ 66 સુધી.
બોલો.
નહીં.
ચાલો, 64મો કઈ રીતે આવશે? બોલો, 64મો કઈ રીતે ગણો? આકૃતિ તમને આપેલી છે, તો કણનો વેગ કેવો થાય? વધે, ઘટે, અચલ રહે કે QR પ્રમાણે બદલાય?
અચળ.
અચળ રહેશે.
કઈ રીતે આવશે બોલો? હા,
વેગનું મૂલ્ય બદલાય છે.
સુરભીબેન, શું જવાબ આવે? કઈ રીતે આવે બોલો? પિનલબેન બોલો. હિરલબેન, કઈ રીતે જવાબ આવે?
બંધ ગાળો રચાય છે.
હા, બંધ ગાળો રચાય તો શું થાય?
બધા બળ.
તો વેગનું મૂલ્ય ફક્ત બદલાય અને બાકી બધું અચળ.
નહીં, પણ બંધ ગાળો એ બધી વસ્તુ પછી બંધ ગાળો રચાય છે એનો મતલબ શું થયો? બંધ ગાળો રચાય છે તેનો મતલબ શું થયો?
જે બિંદુથી શરૂ થતું હોય એ બિંદુએ જ પાછું.
હા, પણ એ વસ્તુ તો થઈ ગઈ, પણ એનો મતલબ શું થયો એમ? એના ઉપર તમે તારણ શું કાઢી શકો?
વેગ અચળ બદલાય.
તો વેગ શા માટે અચળ રહે? હાલો, શું છે? જો આ ત્રણેય વસ્તુ આપેલી શું છે તમને? બળ આપેલા છે, શું આપેલું છે? તો બંધ ગાળો રચાય એટલે શું થાય? પરિણામી બળ કેટલું થાય?
શૂન્ય.
0.
શૂન્ય. બળ ઝીરો એટલે પ્રવેગ ઝીરો, પ્રવેગ ઝીરો તો વેગ
અચળ.
અચળ. આ રીતે જોવાનું, ખબર પડી?
હા.
શું આવશે? અચળ રહેશે. ચાલો આગળ, 67 સુધી, 66 સુધી છે ડાઉટ? ચાલો હવે આપણે aiims ના દાખલા જો. ચાલો aiims ના દાખલામાં, ચાલો aiims ના દાખલામાં 1 થી 5.
સર, બીજા દાખલામાં સૂત્રની લિંક આપી દો.
શું
સૂત્ર બીજા દાખલામાં.
કયું બીજું?
બીજો દાખલો.
aiims બીજો.
હા.
ઓકે, એમાં સૂત્ર ન હોય. જો 1 કિલો આપ્યું છે, જો આપણે વર્તુળમાં ગતિ કરતો તો બે વસ્તુ આવે, એક તો mg અને બીજું કયું આવે? mv square upon r. બે બળ આવે ને, તો બંને ગોતી લેવાના. દાખલા પેલું mg ગોતો તો mg કેટલું આવશે? 1 ગુણ્યા 10 બરાબર 10.
10.
અને વેગ આપ્યો છે તો એસી કેટલું થાય? MAC FC લખીએ આપણે. શું લખીએ? કેન્દ્રગામી બળ FC. તો mv square upon R, M 1, વેગ 4 નો વર્ગ 16 ભાગ્યા 1, એટલે કેટલું થયું?
8.
FC બરાબર 16. હવે તમારે પરિણામી કેટલું લાવવાનું છે? 6. તો 6 ક્યારે આવે? 16 માઇનસ 10 બરાબર કેટલું થાય? 6 થાય. આનો મતલબ શું થયો તમારે? FC minus MG, એટલે અહીંયા આપણે આ રીતે લખીએ ને, mv square upon r minus mg, આવું થયું. તો આવું કઈ જગ્યાએ બને? ઉપરના બિંદુએ બને ને? ક્યાં બને?
નીચે બંનેનો શું હોય? સરવાળો હોય ને? બંને નીચે તરફ હોય તો સરવાળો.
હા.
ઉપરના બિંદુ શું થાય? એમજી નીચે તરફ હોય ને એમવી સ્ક્વેર આર કઈ તરફ હોય? ઉપર તરફ. તો જવાબ શું આવશે? ઉપરનું બિંદુ. એમાં બીજું કઈ ન હોય, તમારે બંને બળ ગોતી લેવાના, પછી જોવાનું તમારે જે બળ આવ્યું છે એ બેનો સરવાળો કરીને મળે છે, બાદબાકી કરીને મળે છે, કે બંનેને લંબ રાખીને મળે છે, એ વસ્તુ જોવાની ખાલી. ખબર પડી? ચાલો આગળ દાખલા નંબર 3 થી 5 સુધી. જો એની પછીનો ત્રીજો દાખલો છે એમાં પણ એ જ રીતનું છે. દેખાય? ખબર પડી કે ન પડી? એમાં શું આવશે? બંનેનો સરવાળો કરીને આવશે. શું આવશે? સરવાળો કરીને આવશે. એટલે કયા બિંદુ આગળ હોય?
નીચેના.
નીચેના બિંદુ આગળ એમ. ચાલો 10 સુધી, દાખલા નંબર 10 સુધી. કોઈ?
નવમો સર.
નવમો.
હા, નવ.
ચાલો નવમામાં શું કીધું છે? પ્રક્ષિપ્ત પદાર્થ જ્યારે તેની અવધિ કરતા અડધું અંતર કાપે, એટલે અડધી અવધિ કરતા અડધું અંતર કાપે ત્યારે ક્યાં હોય? અવધિ કરતા અડધું અંતર કાપે તે પદાર્થ ક્યાં હોય? બોલો. આખું અંતર આ રીતે કાપે ને, આમ કરીને આમ. ચલો અડધું અંતર કાપે તે પદાર્થ ક્યાં હોય? મહત્તમ ઊંચાઈ હોય ને?
જઈએ, હા.
ક્યાં હોય? મહત્તમ ઊંચાઈ હોય. તો તે બિંદુએ સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ કેવો થાય? હાલો અહીંયા મહત્તમ ઊંચાઈ એટલે કઈ દિશા કઈ છે? આ દિશામાં છે વેગ હોય ને? બોલો તો શું થાય? ઢાળ કેટલો થાય? ઢાળ શું થાય? સ્થાનાંતર વિરુદ્ધ સમય છે ને, ડી બાય ટી. તો ઢાળ શું આપે તમને? ઢાળ બરાબર વાય બાય એક્સ એટલે D by T. D by T એટલે શું આવશે? વેગ. તો વેગ શું આવશે? ખાલી સીધી દિશામાં તો ઢાળ કેટલો હોય? 0 હોય ને?
હા.
ઢાળ કેટલો આવશે તમારે?
ઝીરો.
0. ચલો ઢાળ 0. કેટલા બે ઓપ્શન આપેલા છે? વક્રતા, તો વક્ર કેવો છે? ધન દેખાય છે કે ઋણ દેખાય તમને? ધન દેખાય ને? ક્ષેત્ર બધા આમ આપેલો તો કેવો થાય? નીચે તરફ આવે તો ઋણ થાય ને? ઉપર તરફ આવે તો કેવો લેવાનો? ધન લેવાનો. કેવો લેવાનો? ધન. બેઝિક મેથ્સમાં આવે. ખબર પડી કે ન પડી? એટલે શું આવશે? શૂન્ય ઢાળ અને ધન વક્રતા.
ધન્યવાદ.
ઓકે, ચાલો આગળ 15 સુધી. એ તો બધા વેક્ટર્સના એના છે ને. ચલો 20 સુધી, દાખલા નંબર 20 સુધી. એ કઈ નહીં. ચાલો આગળ 25 સુધી.
દાખલા નંબર 25 સુધી બધા આવડી ગયા?
23મો.
ચાલો 23મો દાખલો જો, થોડોક લાંબો છે. શું કીધું છે? એક કાર ઉત્તર તરફ પૂર્વ દિશા સાથે 45 ના ખૂણે 6 કિલોમીટર અંતર કાપે છે. એટલે પહેલા તો ચારે દિશા ગોતી લઈએ આપણે. ચાલો અહીંયા આપણે દોરી નાખીએ આ રીતના. આ શું છે? ઈસ્ટ, વેસ્ટ, નોર્થ, સાઉથ. શું છે? ઉત્તર તરફ એટલે ઉપરની દિશામાં ગતિ કરાવવાની છે, પણ ખૂણો કેટલો છે? પૂર્વ સાથે 45, એટલે પૂર્વ સાથે 45, એટલે આ દિશામાં આમ ગતિ થાય કે ન થાય? આમ આ રીતની. આમ ખબર પડી? પેલા આ ખૂણો તમને 45 ડિગ્રી આપ્યો. કેટલું અંતર કાપે છે?
6.
6 કિલોમીટર. કેટલું છે? 6 કિલોમીટર. હાલો પેલા સદિશમાં ખબર પડી આમાં. ચાલો આગળ. હું કીધું છે? પછી ઉત્તર તરફ પૂર્વ દિશા સાથે 135. ચાલો પૂર્વ સાથે 135, તો અહીંયાથી 135 નો ખૂણો કેટલો થાય? આ 90 પ્લસ 45 લખાય ને? શું લખાય? 90 પ્લસ 45 થાય કે નહીં? આખો ખૂણો કેટલો થાય? 135. તો આ ખૂણો કેટલો છે? 45 નો વધશે કે નહીં વધે? આખો 180 હોય ને?
હા.
અહીંયા કેટલું કાપે છે એ લોકો? 4 કિલોમીટર. કેટલું કાપે? 4 કિલોમીટર અંતર કાપે છે. તો પ્રારંભિક સ્થાનથી કેટલા અંતરે દૂર હશે? એટલે આને સદિશ તમારે અહીંયા દર્શાવી શકો ને તમે? આ સદિશને સમાંતરમાં અહીંયા દર્શાવી શકો કે નહીં? આમ આવું થાય કે નહીં? આ કેટલું થાય? 4 કિલોમીટર. તો તમારે આ ગોતવાનું છે, આ મેઇન તમને જે મળે તે આ વસ્તુ આમ કે આ કેટલો દૂર હશે, ખબર પડી કે ન પડી? એનો ખૂણો કેટલો હશે, કેટલાના ખૂણે હશે? ક્યાં તો આપણે સીધું દોર નાખ્યું, પણ એકચ્યુઅલીમાં સીધું હશે નહીં, થોડુંક આગળ પાછળ હશે. શું છે? થોડુંક આગળ પાછળ હશે. ખબર પડે? પેલા આમાં બધાને ખબર પડી કે ન પડી? બોલો. ઓકે ચાલો હવે આપણે શું કરીએ? ઘટકો લઈ લઈએ. શું લઈ લઈએ? ઘટકો. તો થીટા ખૂણો ગોતો હોય તો આપણે શું લખીએ? થીટા ખૂણો ગોતો હોય તો ટેન થીટા બરાબર વાય બાય એક્સ કરીએ ને શું કરીએ? Y by x. તો આપણે એક્સ ઘટક ને વાય ઘટક બે ઘટક ગોતી લઈએ ને, તો ખૂણો આપ્યો છે તો પાસેનો ઘટક લઈએ તો શું થાય? એક્સ મળી જાય ને ઉપરનો લઈએ તો શું મળી જાય? વાય મળી જાય કે ન મળી જાય? ખબર પડે કે નહીં? બોલો. તો દાખલા કે તમે ડીએક્સ ઘટક લખતા હોય, એક્સ ઘટક, તો આનો પાસેનો ઘટક એટલે 6 cos 45 લખાય. શું લખાય છે? આપણે થોડુંક નીચે લખીએ. ઓકે, ડીએક્સ બરાબર શું લખાય? 6 cos 45. કઈ દિશા આવશે એની? આઈ કેરેટ
હા.
પ્લસ, ચાલો આનો પાસેનો એટલે 4 થાય ને, 4 cos 45 જ થશે. 4 cos 45, પણ એની દિશા કઈ આવશે? માઇનસ આઈ કેરેટ થાય કે ન થાય?
માઇ.
આમાં બધાને ખબર પડે કે નહીં એક્સ ઘટક કઈ રીતે લખો?
હા.
એ જ રીતે વાય લખવાનો.
હા.
ચાલો પેલાનું મૂલ્ય ગોતંગે. cos 45 એટલે 1/√2, તો 6/√2 i caret minus 4/√2 i caret. ચાલો 6 માંથી 4 જાય તો 2 બાય √2 આવું થશે, 2 બાય √2. એટલે શું જવાબ આવશે તમારે? √2 આઈ કેરેટ. આ તમારો એક્સ ઘટક મળી ગયો કે નહીં? શું મળી ગયો તમને? એક્સ ઘટક √2 આઈ કેરેટ. ચલો, એ રીતે શું ગોતીએ હવે આપણે? વાય ઘટક ગોતાય કે ન કરે? ચલો બોલો, આ વખતે ડીવાય ઘટક, ડીવાય શું લખાશે? પેલું 6 કોસ 45 જ લખાય ને? આ 45 આખો 90 હોય તો કેટલો વધે બાજુનો? 45 જ વધે ને? જે કેરેટ. અને અહીંયા 4 કોસ, એ પણ જે કેરેટ જ આવશે ને? 4 કોસ 45 જે કેરેટ. તો શું લખાય? 10 કોસ 45 જે કેરેટ. કોસ 45 એટલે 1 અપોન √2, તો 10 બાય √2 જે કેરેટ. તો આને શું લખાય છે? 5 √2 જે કેરેટ. હાલો, ડીવાય મળી ગયો, તો ખૂણો મળી જાય અને મૂલ્ય પણ મળી જાય ને? ખૂણો ગોતો શું કે ટેન થીટા બરાબર ડીવાય બાય
ડીએસ.
ડીએક્સ મૂકો. ચાલો, 5 √2 છેદમાં √2 એટલે 5. તો થીટા બરાબર શું આવશે તમારે? ટેન ઇનવર્સ 5. ચલો, આ તો દિશા મળી ગઈ, ખૂણો કેટલો હશે એ. હવે મૂલ્ય ગોતો તો શું લખાય? આર બરાબર under of dx square plus
D Y square.
dy square. મૂકી દો. ચાલો, ડીએક્સ સ્ક્વેર એટલે √2 નો વર્ગ 2 અને 5 √2 નો વર્ગ એટલે 5 નો વર્ગ 25, 25 દુ 50, તો √52 આવશે. શું આવશે? √52 કિલોમીટર. તો તમારું મૂલ્ય √52 અને દિશા કેટલી આવશે? ટેન ઇનવર્સ 5, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી થશે.
સી.
ખબર પડી બધાને?
હા.
હા.
હાલો આગળ
સર, એમાં 24મો.
24મો દાખલો જો. હાલો, શું કીધું છે તમને? જો બે સમાન મૂલ્યના બળો કોઈ પદાર્થ પર પૂર્વ અને ઉત્તર દિશામાં લગાવવામાં આવે તો કઈ દિશામાં ખસે? શું છે? સરખા મૂલ્યના છે. આની એ જ વસ્તુ છે ને, આકૃતિ દોરી નાખવાની. કે આ પૂર્વ છે, આ ઉત્તર છે. ઓકે, અહીંયા તમારે વેસ્ટ અને સાઉથ હારો લખી જ નાખે. હું કીધું બે સમાન મૂલ્ય તમારે લગાડવાનું છે, તો એક તમારે આ તરફ લગાડો, તમે શું કરો? એક આ તરફ લગાડો, એક આ તરફ તમે એફ બળ લગાડો, એક આ તરફ એફ બળ લગાડો ઉત્તર તરફ. તો આ બંનેનું પરિણામ કઈ દિશામાં મળે તમને? બોલો, પરિણામ કઈ દિશામાં મળે? આ દિશા મળે કે ન મળે? બોલો, તો આ દિશા કઈ થઈ?
હા. ઉત્તર પૂર્વ.
કઈ દિશા થઈ? ઉત્તર પૂર્વ થઈ ને? કઈ દિશા આવશે? ઉત્તર પૂર્વ દિશા તરફ. ચાલો આગળ 30 સુધી.
દાખલા નંબર 30 સુધી.
29.
29માં જો શું કીધું છે? સામાન્ય ખગોળીય પ્રયોગ માટે જડત્વ ફ્રેમમાં રહેલો અવલોકનકાર નીચેનામાંથી કયા કિસ્સા બરાબર થાય? તો મહાકાય ચક્રમાં ફરતું બાળક, ખગોળીય પ્રયોગ માટે જડત્વ ફ્રેમ. જડત્વ ફ્રેમ કોને કહેવાય? જડત્વ આપણે આગળ ચેપ્ટરમાં આવે, જડત્વ કોને કહેવાય? બોલો, જડત્વ કોને કહેવાય?
પદાર્થ પર જે બળ લાગે તેને વિરોધ કરે.
ચલો પેલા બધા છે ને, હાલો લો ઓફ motion ખોલો, એની પહેલી લીટી વાંચો. ચાલો, લો ઓફ motion, પહેલી જ વસ્તુ આવશે આપણે જડત્વ. શું લખ્યું છે? પદાર્થની પોતાની અવસ્થામાં ફેરફારનો વિરોધ કરવાના ગુણધર્મને શું કહેવાય? જડત્વ કહેવાય. શું કહેવાય? જડત્વ. નીચે જો તમે જડત્વીય ફ્રેમ આપેલો છે, આપેલું છે ક્યાંય? ઓકે, જડત્વીય ફ્રેમ આમાં આપેલું છે નહીં. ઓકે, તો શું થાય? મતલબ સ્થિર પદાર્થ કેવો રહ્યો છે? સ્થિર હોવો જોઈએ. ગતિ કરતો હોય તો ગતિ.
ગતિમાં.
એટલે જડત્વ હોય ત્યારે શું લાગે? બળ લાગવું જોઈએ નહીં. શું થાય? બળ લાગવું જોઈએ નહીં. અચળ ઝડપથી ગતિનો કાર કરવો જોઈએ. તો શું આવશે? જો મહાકાય ચક્રમાં ફરતો હોય તે બળ લાગે ને. પછી સીધા રોડ ઉપર 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતો સ્પોર્ટ્સ કારમાં રહેલો ચાલક, એમાં કઈ બળ લાગે? ન લાગે ને?
ના.
તો જવાબ તમારો કેટલો આવશે? ઓપ્શન નંબર બી જ આવી જશે ને. બોલો, ઉડ્ડયનની શરૂઆત કરતો વિમાન એટલે ઉપર તરફ જાય એટલે તો પ્રવેગ ને બધું બદલાવાનું છે, વેગ બદલાય ને, ધીમે ધીમે વેગ શું થાય?
હ.
વધારતો જાય. પછી તીવ્ર વળાંક લેતો સાયકલનો ચાલક ગોળ ફરવા જાય, ગોળ ફરે એટલે કેન્દ્રગામી બળ લાગે કે ન લાગે?
હા.
હ.
એટલે એ કઈ આવશે નહીં, ખાલી ઓપ્શન નંબર કયો આવશે? બી આવશે. જડત્વીય ફ્રેમ કીધી છે. શું કીધી છે? જડત્વીય ફ્રેમ. જડત્વમાં તમે લઈ શકો. ચાલો આગળ બોલો, 35 સુધી, દાખલા નંબર 35 સુધી કોઈ નહીં. ચલો 36 થી 40 સુધી. ચલો દાખલા નંબર 40, હું
સારું.
37મો દાખલો જાઓ. ચાલો 37મો દાખલા શું કીધું છે? 1 મીટર લાંબી દોરી સાથે પદાર્થને પથ્થર બાંધીને સમક્ષિતિજ વર્તુળાકારમાં અચળ ઝડપથી તમારે ફેરવવાનો છે, મતલબ ગોળ ગોળ ફેરવવાનો છે. એટલે કેન્દ્રગામી બળ લાગવાનું છે, કેન્દ્રગામી પ્રવેગ લાગશે. જો પથ્થર દ્વારા 44 સેકન્ડમાં 22 પરિભ્રમણ પૂરું કરતું હોય તો એનો મતલબ શું થયો? ઓમેગા મળે ને તમને? શું મળે? ઓમેગા. શું લખાય?
40 44 ભાગ્યા 12.
2 pi by T લખાય કે ન લખાય?
હ.
એટલે શું થાય? 44 સેકન્ડમાં 22 પરિભ્રમણ, એટલે એક પરિભ્રમણ કેટલામાં થાય?
એક પરિભ્રમણ 2 સેકન્ડ હવે લખાય કે નહીં? એટલે આવર્તકાળ કેટલો થઈ ગયો? 2 લખાય કે ન લખાય?
હા.
તો ઓમેગા કેટલો થઈ જાય? 2 પાઈ બાય 2 એટલે કે પાઈ થઈ ગયું. તો પ્રવેગની દિશા અને મૂલ્ય કેટલું હશે? હાલો પેલા મૂલ્ય એસી કેન્દ્રગામી પ્રવેગ લાગે ને, ગોળ ગોળ ફરતું હોય ત્યારે, તો હું લખે?
V square upon
શું આવશે? વી સ્ક્વેર by R
R
R.
અથવા તો R omega square.
R omega square.
Omega આપ્યો છે ને, તો શું લખાય છે?
હા.
કેન્દ્રગામી પ્રવેગ આપણે એના સ્વરૂપમાં લખીએ, એસી બરાબર શું લખાય? આર ઓમેગા સ્ક્વેર. તો R એક ઓમેગા પાઈ સ્ક્વેર, એટલે મૂલ્ય તમારે કેટલું આવશે?
Omega.
Pi square. હાલો કેન્દ્રગામી બળો કઈ દિશામાં લાગે? ત્રિજ્યાવર્તી દિશામાં લાગે. કઈ દિશામાં લાગશે? ત્રિજ્યાવર્તી દિશામાં. ખબર પડી કે ન પડી?
હા.
ચાલો આગળ બોલો, આગળ 38 થી 40. ઓકે, જવાબ એ થાય ને, કેન્દ્રગામી પ્રવેગ, option number A, pi square. બોલો 40 સુધી. ચલો 39માં દાખલો કઈ રીતે ગણશો મને કહો? આ લગભગ આપણા સેલ્ફના પેમ્પલેટમાં આવી ગયો છે ને. ચલો 39માં દાખલો બોલો. શું છે? દડાને V0 વેગથી થીટા ખૂણે ફેંકવામાં આવે તે જ સમયે એક છોકરો V0/2 ના વેગથી દોડવાનું શરૂ કરે. દડો કેચ કરી શકે કે ન કરી શકે, અને કરી શકે તો કેટલાના ખૂણે દડો મૂકેલો હશે? બોલો શું છે? દડાથી આમ મારે પછી કેચ કરવા દોડે ને, તો કેચ થવો જોઈએ કે ન થાય? પેલા તો એ ગોતવાનું છે કેચ થાય કે નહીં થાય, અને જો થાય તો કેટલાના ખૂણે થાય? બોલો કઈ રીતે ગણ્યો હતો તમે આ દાખલો? જવાબ આપો. બોલો. હા, હેલો દાખલો છે, બે સ્ટેપનો જ છે ખાલી. શું છે? જો આ રીતે હોય, આ રીતે પદાર્થને આમ ફેંકે કે ન ફેંકે આમ, તો અહીંયા કેચ કરે કે ન કરે? આવું થાય કે ન થાય? પેલા તો આ એની ગતિ થઈ. કેટલાના વેગથી ફેંકેલો છે અહીંયા? V0. ને છોકરો કઈ દિશામાં દોડે? આ દિશામાં આમ દોડે ને? કઈ દિશામાં દોડે? આ દિશામાં. કેટલો? V0/2. એનો મતલબ શું થયો? આ તમે જો થીટા ખૂણે ફેંકો હોય તો આ ઘટક ને આ ઘટક બંને સરખા હોય તો છોકરો કેચ કરી શકે કે ન કરી શકે? તો શું લખાય? V0 cos theta બરાબર શું લખાય? V0/2 લખાય કે ન લખાય? બસ આવી ગયો. cos theta 1/2 કેટલો ઘટક હોય થીટા ખૂણો? 60 નો થાય ને? હા, તો કેચ કરી શકે, 60 ના ખૂણે ફેંકેલો હોય તો કેચ કરી શકે. ખબર પડી? ચાલો 46 સુધી.
બોલો 46.
44, 44, 44.
શું 44? શું છે? ક્રિકેટર દડાને મહત્તમ સમક્ષિતિજ અંતર 100 મીટર સુધી ફેંકી શકે છે. મહત્તમ સમક્ષિતિજ એટલે શું થાય? અવધિ
હા, આર.
આર મેક્સિમમ. ચાલો આર મેક્સિમમ એટલે શું લખાય? You square by જી બરાબર 100 થઈ ગયું.
2 G.
હાલો, તો દડાને કેટલા વેગથી ફેંક્યો છે? તો યુ ગોતવાનું છે, આમાં શું ન ખબર પડી, છેલ્લું જ છે. You square બરાબર શું થઈ જાય? 1000. તો યુ બરાબર 10 √10, તો લગભગ 30 ની આજુબાજુનો જવાબ આવે, એટલે 30 કરતા થોડોક વધારે, 3 કરતા વધારે, એટલે 32 જવાબ થાય કે ન થાય?